ભારતના લોકો ખાસ કરીને કાળો દિવસ ભારતના લોકશાહી માટે એક કાળો દિવસ કહી શકાય. 25 જૂન 1975ની એક કટોકટી ગણવામાં આવે છે અને આ જ દિવસે પૂર્વ મુખ્યપ્રધાન ઇન્દિરા ગાંધીના નેતૃત્વવાળી કોંગ્રેસ દ્વારા દેશમાં કટોકટી જાહેર કરાઈ હતી, જેને અનુલક્ષીને આ જ દિવસે વિરોધ કરવા માટે રાજપીપળા ખાતે આવેલા કમલમ ખાતે ભાજપ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું. પત્રકાર પરિષદ યોજીને જણાવાયું કે આજની યુવા પેઢીને લોકશાહી માટે આ સૌથી શરમજનક દિવસના કાળા કાયદાની સમજ પડે તે હેતુથી વ્યાખ્યાન કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમ દરમિયાન જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, પ્રદેશમાંથી આવેલા વક્તા અશોકભાઈ ધોળાજીયા, અગ્રણી નેતાઓ સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
25મી જૂન 1975 આ દેશના માટે કલંકરૂપ કાળો દિવસ. ભારત દેશની અંદર લોકશાહીનું ખૂન કરીને કોંગ્રેસની સત્તા ટકાવવા માટે ઇન્દિરાજીએ જે કૃત્ય કર્યું એ ભારત દેશની પ્રજા ક્યારેય ભૂલી નહીં શકે. આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા Narmada જિલ્લાના કાર્યકર્તાઓને આ વાતથી અવગત કરવા માટે આ લોકશાહીનું ખૂન ક્યારેય ન ભૂલાય, સત્તાનો દુરુપયોગ કરીને કોંગ્રેસ જે રીતે કૃત્ય કરી રહી છે એ લોકો સુધી પહોંચાડવા માટેનો આજનો આ દિવસ એ કાળો દિવસ દેશમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે કાર્યકર્તાઓને વાકેફ કરવા માટે અમારો કાર્યક્રમ થઈ રહ્યો છે.
Gujarat માં શાળા પ્રવેશ ઉત્સવનો આરંભ થવા જઈ રહ્યો છે, ત્યારે સરકારના શાળા પ્રવેશ ઉત્સવ